અમદાવાદ ખાતે અમરાઈવાડી વિસ્તારમાં અશિમા કંપની આવેલી છે. ત્યાં આજુબાજુના મધ્યમ વર્ગના લોકો ત્યાં રોજગારી મેળવવા જતા હતા. આજરોજ સવારે ત્યાં અચાનક કંપનીને તાળા મારી દેતા ત્યાંના કામ કરતી મહિલા કર્મચારીઓ રોષે ભરાઈ ત્યાં ગેટ આગળ બેસી રહ્યા હતા અને આમ અચાનક કંપનીને કોઈપણ જાતની જાણ કર્યા વગર બંધ કરવામાં આવી હતી. માટે તેઓ રસ્તા પર બેસી ધરણા પર ઉતર્યા છે.